પાલનપુર ખાતે સામાજિક દાયિત્વ નિભાવવાની નેમ સાથે ફિલ્ડમાં કાર્યરત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જાગૃત પત્રકાર મિત્રોના સંગઠન એવા ફિલ્ડ રિપોર્ટર્સની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં નવા વર્ષના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરાઈ હતી. જેમાં પ્રમુખ પદે સંજય જોશી અને મહામંત્રી પદે મોગજી ચૌધરીની વરણી કરાઈ હતી. ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરની સાધારણ સભા 26મી જાન્યુઆરીએ પ્રમુખ સંજય જોશીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. સભાની શરૂઆત વંદે માતરમના ગાનથી કરાઈ હતી. પ્રારંભમાં સ્વાગત પ્રવચન મહામંત્રી નરેશભાઈ ચૌહાણે કર્યું હતું. પ્રમુખ સંજય જોશીએ વર્ષ દરમિયાન કરેલા કાર્યોનો ચિતાર રજૂ કર્યો હતો. બાદમાં કેક કાપી સંગઠનના 17મા સ્થાપના દિનની ઉજવણી કરાઈ હતી. સ્થાપના દિનની ઉજવણી બાદ સંગઠન પર્વના કન્વીનર અતુલભાઈ ત્રિવેદી, સહ કન્વીનર અખ્તરભાઈ ચૌહાણ અને રતનભાઈ સાંગિયા દ્વારા નવા વર્ષના હોદ્દેદારોની વરણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં સર્વાનુમતે ફિલ્ડ રિપોર્ટર્સના પ્રમુખ પદે ફરી એકવાર સ્થાપક પ્રમુખ સંજય જોશી, ઉપપ્રમુખ પદે હરેશ જોશી અને મહામંત્રી પદે મોગજી ચૌધરી સહિતના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરાઈ હતી.
સામાજિક દાયિત્વ નિભાવવાની નેમ સાથે ફિલ્ડમાં કાર્યરત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જાગૃત સંગઠન ફિલ્ડ રિપોર્ટર્સ પરિવારની આજે સાધારણ સભા હતી અને ફિલ્ડ રિપોર્ટર્સ પરિવાર આજે 17મા વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે ફિલ્ડ રિપોર્ટર્સ પરિવાર દ્વારા કેક કાપી અને સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ નવા વર્ષના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જેની અંદર ફિલ્ડ રિપોર્ટર્સ પરિવારે મારામાં વિશ્વાસ મૂકી મને ફરી એકવાર પ્રમુખ પદનું સુકાન સોંપ્યું, એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. અને આવનારા દિવસોમાં ફિલ્ડ રિપોર્ટર પરિવાર દ્વારા પત્રકારોના નૈતિક મૂલ્યોના જતન સાથે ઉત્તરોત્તર પ્રગતિ કરે તે દિશામાં ફિલ્ડ રિપોર્ટર ટીમ કાર્યરત રહેશે તેવી ખાતરી આપું છું.